તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં.
tet TAT pass ઉમેદવારો માટે મહત્વના સમાચાર આવી ગયા છે, કારણ કે થોડું ઓછું મેરિટ ધરાવતા લોકોનું પણ સિલેક્શન પાકું છે. હવે ઘણા લોકો એમ કહેશે કે શા માટે સિલેક્શન પાકું, પરંતુ એવી માહિતી છે કે જે તમે જોશો એટલે તમને ખબર પડી જાય, ટેટમાં તમે શિક્ષક આ વખતે બની જશો. ઓલમોસ્ટ મિત્રો, મેં એક બે દિવસ પહેલાં પણ કીધું હતું, બધા ઉમેદવારો છે એનું સિલેક્શન થઈ જશે, કારણ કે ઘણા ઉમેદવારો જિલ્લા પસંદગી માટે આવતા નથી, એટલે એનું સિલેક્શન તો નથી થવાનું. એ પહેલાં જો તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી બધી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો, આપણે સમય નથી બગાડતા, સીધા આગળ વધીએ અને બધી વાત કરીએ. મિત્રો, એવા કયા કારણો છે કે જેના માટે 101% તમારું સિલેક્શન છે એ પાકું થઈ જાય? મિત્રો, લાઈવ છે એ જે પણ માહિતી છે એની આજે વાત કરીશું. મિત્રો, અમે ઘણા વિડીયોની અંદર કીધેલું છે કે મળતા સૂત્ર પ્રમાણે માહિતી આવેલી છે,
એના પ્રમાણે જો જોવા જઈએ તો સિલેક્શન છે એ પાકું થાય. તો ઘણા એમ પછી કોમેન્ટ એક બે આવતી હતી કે એવા કયા સૂત્રો તમને મળેલ છે કે જેથી કરી તમે એમ કહો કે સિલેક્શન પાકું થઈ જાય? તો એ આજે સૂત્રો પણ ભાઈ તમને બતાવી દઈએ. તો હાલ મિત્રો, ગાંધીનગરમાં જે પણ ડોક્યુમેન્ટ ચકાસણી માટે બોલાવાયેલા છે, કચ્છની જે પણ ખાસ શિક્ષકની ભરતી છે, આપણે કચ્છ સ્પેશિયલ ભરતી કીધેલી છે, એમાં 4 દિવસમાં 2500 જગ્યા છે. તેમાંથી કેટલી બાકી રહી, કેટલા ઉમેદવારો આવવા જોઈએ? મિત્રો, 2500માંથી 4 દિવસમાં 238 ઉમેદવારો દરરોજ હાજર રહ્યા છે, જેથી કરી એવી માહિતી મળે છે કે મિત્રો, આગળ જે પણ શોધખોળ કરતા આપણે ખબર પડે કે ભાઈ અત્યારે છે એ 1થી 5ની આજે પણ શું કહેવાય કે એમાં એવો નિયમ લાગુ તો છે, એ તો તમને પણ ખબર છે કે ભાઈ જ્યાં નિમણૂક ત્યાં જ નિવૃત્તિ, ભાઈ એવો નિયમ લાગુ છે. તો આ નિયમના કારણે છે એ ઘણા મિત્રો ત્યાં સિલેક્શન નથી કરતા. એને એમ છે કે ભાઈ અમારે સારા સારા માર્ક છે તો આપણે ત્યાં સિલેક્શન નથી લેવું. અને આનો ફાયદો કોને થાય છે?
તો કે જેને ઓછા માર્ક છે, જેને ઓછા માર્ક છે, બધાનું સિલેક્શન થઈ જ છે. હવે તો એટલા માટે મેં કીધેલું છે કે તમારા બધાનું સિલેક્શન, જેને ઓછા માર્ક છે, જેને વધુ માર્ક છે, એ બધા રહી જશે. એને આપણે વધુ માર્ક હશે, આપણે પોસ્ટમાં નથી, આગળ નવી ભરતી આવે કે ન પણ આવે, અથવા નવી ભરતી આવે તો એમાં એની ઉંમર ઘટી જાય, તો એ બધા નેમ હોય.
અને મિત્ર, આમાં બીજો એક પ્રશ્ન પણ છે, એ બધા આમાં શા માટે સિલેક્શન જોઈને એમ કે આમાં સિલેક્શન લઈ લે, પછી નવી ભરતી આવે તો એમાં આપણું સિલેક્શન થાય, આ ભરતીમાંથી નવી ભરતીમાં જાય તો એને સીધો 3 લાખ રૂપિયાનો ઝટકો લાગે છે, 3 લાખ રૂપિયાનો એને બોન્ડ ભરવો પડે છે. એના કારણે મિત્રો એ બધાના, પરંતુ આગળ નવી ભરતી આવશે કે ના એ જ કોઈને ખબર નથી. મિત્રો, અત્યારે જગ્યાઓ ખાલી છે.
પરંતુ આ જગ્યા ઉપર છે આપણે મિત્રો 1થી 5ની ભરતી શરૂ થઈ ગઈ અને જે પણ 2024 વાળી જે પણ મિત્રો ભરતી હતી આપણે 6થી 8ની, એ હજુ શરૂ થઈ નથી.
તો મિત્રો, એ પ્રમાણે આમાં આ નવી ભરતી આવે ને મિત્રો, એ ક્યારે શરૂ થાય એમાં મિત્રો તમારી ઉંમર પૂરી થઈ જાય અથવા કંઈ પણ થાય, એના કરતાં મિત્રો કચ્છની જે પણ ખાસ ભરતી છે એમાં સિલેક્શન મળી લેજો. પગાર સારો છે મિત્રો, બધું સારું છે. કોઈ મિત્રો આવતો નથી. 4 દિવસમાં ફક્ત 229 ઉમેદવારો આવેલા છે 2500માંથી મિત્રો. એ પ્રમાણે અહીંયા છે ધોરણથી પાંચમાં મળી રહેલી છે, પણ ડીપીઓ મિત્રો છે એના દ્વારા મિત્રો અહીં જાણવા મળે છે કે ટોટલ મેરિટ યાદી છે એમાં 5100ની નામ છે અને 5800માં મિત્રો 2500 ઉમેદવારોને લેવાના છે, જેમાંથી 4 દિવસમાં 229 ઉમેદવારો હાજર થયા છે. તો મિત્રો, આ મહત્વના સમાચાર છે, તમારા બધા મિત્રો સુધી છે. આ સમાચાર શેર કરી દેજો જેથી કરી બધાને ખબર પડે. અને મિત્રો, મેં આગળ સમજાવ્યું કે 2થી 5માં આમાં સિલેક્શન થાય છે તો લઈ લો. 3 લાખ રૂપિયાનો બોન્ડ છે એ 3 અથવા 4 વર્ષ પછી જો તમે બહાર નીકળો છો તો નથી ભરવો પડતો. એટલે મિત્રો, 3-4 વર્ષ પછી તમે જગ્યા છોડજો. પરંતુ આમાં શું છે તો કે આ કચ્છ માટે છે, એ એવો નિયમ જ છે કે ભાઈ જ્યાં નિમણૂક ત્યાં તમે બહાર જ નહીં નીકળી શકો. તો આ વાતનું પણ ખાસ ધ્યાન. પરંતુ તમને નોકરી મળી જાય કે નહીં એ તમારે જોવાનું છે. 21 તારીખ સુધી લઈને મિત્રો શરૂ થયું તો ત્યાં સુધીમાં મિત્રો, સોરી મિત્રો, 21 તારીખ સુધીમાં છે એ ફક્ત ને ફક્ત 229 ઉમેદવારો જ આવેલા છે. તો મિત્રો, તમે આમાં સિલેક્શન મેળવી લેજો. બાકી મિત્રો, આના પછી જે પણ નવી ભરતી આવશે એમાં મિત્રો આમાં ઓછા મેરિટવાળા આમાં લાવી કે જેને વધુ મેરિટ હશે એ મિત્રો આવનારી ભરતીમાં હશે, એટલે તમારું સિલેક્શન ત્યાં થવાનું નથી. તો આ વાત છે, ખાસ ધ્યાન રાખી બધા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ પ્રમાણેની માહિતી છે.